રાજ્યમાં દિન પ્રતિદિન બાળકોની ઉઠાંતરી અને અપહરણના બનાવો વધી રહ્યા છે, ત્યારે મૂળ મધ્યપ્રદેશ અને હાલ રાજકોટ રહી મજૂરી કામ કરતા મગનભાઈ આદિવાસીના બે બાળકો ગત તારીખ 14 જૂનના રોજ રાજકોટ રેલવે સ્ટેશનથી ચોરાયા હતા. બંને બાળકોની શોધખોળ કરતા મળી આવ્યા ન હતા. આથી બાળકોને શોધતા શોધતા પરિવારજનો સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન પર આવી પહોંચ્યા હતા. એક મહિલા સાથે બાળક મળી આવ્યું હતું. આથી માતા પિતા મહિલાને શહેરના એ ડિવિઝન પોલીસ મથકે લઈ આવ્યા હતા, જ્યાં વધુ પૂછપરછ દરમિયાન મહિલાનું નામ ગોદાવરીબેન દેવી પૂજક હોવાનું બહાર આવ્યું હતું અને અન્ય એક બાળક મફતિયાપરામાં રહેતો શખ્સ લઈ ગયો હોવાનું કબૂલ્યું હતું. જ્યારે આ બનાવ રેલવે પોલીસની હદમાં બન્યો હોય એ ડિવિઝન પોલીસ સ્ટાફ દ્વારા મહિલા અને બાળકને રેલવે પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા હતા. આરોપી મહિલા ગોદાવરીબેનની વધુ પૂછપરછ કરતા પોતે દારૂ પીધેલી હાલતમાં હોય અને રમતા રમતા બંને બાળકોની ઉઠાંતરી કરી હોવાનું જણાવ્યું હતું. તેમજ એક બાળકની તબિયત ખરાબ હોય સારવાર અર્થે હોસ્પિટલે દાખલ કર્યો હતો, જ્યાંથી કઈ શખ્સ બાળકને લઈ ગયો હોવાનું પણ કબૂલ્યું હતું.
આ બે છોકરીને ક્યાંથી લાવી તું?
રાજકોટની.
કેમ લઈ આવી હતી?
ખાધું પીધું એનો ઘરે એના બાપાએ દારૂ પાઈ દીધો મને વધારે.
હા, પછી?
એને કોમામાં કોમામાં અહીંયા આવતી રહી. અહીંયા આવીને ફરિયાદી કરી મને, એક છોકરી ખોવાઈ ગઈ દવાખાને.
દવાખાને લઈ ગઈ છોકરીને?
દવાખાને ખોવાઈ ગઈ છે, એક બાઈ લઈ ગઈ છે વેરવા બાગરીની.
તો આ છોકરીને તારી પાસેથી તેના મા બાપને કેમ ન આપી?
એ આપી દીધી ને.
એ તો અત્યારે આપી ને પોલીસે કીધું.
અત્યારે નથી, મેં પહેલે જ દીધી. પૂછ ને, જો તારા એ તો તારો ઉપી દીધી ને.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, લીંબડી.